ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું દસમું ચેપ્ટર, આત્મ સાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ યોગ. તેમાં આપણે આગળ યોગનો અર્થ, યોગ એક જીવન દ્રષ્ટિ વિશે ચર્ચા કરી ગયા અને આજે આપણે અભ્યાસ કરીશું ચિત્તની અવસ્થાઓ. હવે ચિત્તની અવસ્થાઓ એટલે શું? તો કે યોગની જીવન દ્રષ્ટિને સમજવા માટેની ચિત્તની અવસ્થાઓનું જ્ઞાન મેળવવું જરૂરી છે, એટલે કે ચિત્તની અવસ્થાઓને ઓળખવી જરૂરી છે, કારણ કે પતંજલિએ યોગની વ્યાખ્યા ચિત્તવૃત્તિ નિરોધ એ પ્રમાણે આપી છે. ચિત્તવૃત્તિ નિરોધ એટલે કે ચિત્તની વૃત્તિઓને રોકવી. તો અહીંયા ચિત્ત એ માનવ અસ્તિત્વનું એક પાયાનું ઘટક છે. ચિત્ત છે એ શું છે? તો કે માનવ અસ્તિત્વનું એક પાયાનું ઘટક છે. હવે જો આ પાયાનું ઘટક હોય અને તેમના વિશે આપણે માહિતી મેળવતા હોઈએ તો આ ચિત્તની જે અવસ્થાઓ છે તેને આપણે ઓળખવી ખાસ જરૂરી છે. યોગ દર્શન અનુસાર ચિત્ત એ આંતર ઇન્દ્રિય છે. ચિત્ત એ શું છે? આંતર ઇન્દ્રિય. હવે તે સત્વ, રજસ અને તમસ સ્વરૂપે છે. સત્વ, રજસ અને તમસ એ શું છે? તો કે તત્વોના ગુણો છે, જેમનો પ્રભાવ છે જે તે પદાર્થ ઉપર તે તત્વો પોતપોતાના ગુણો છોડે છે. આ આંતર ઇન્દ્રિય દ્વારા આપણે વસ્તુના બાહ્ય તેમજ આંતરિક સંવેદનોના સંબંધમાં આવીએ છીએ. ચિત્તમાં બુદ્ધિ, અહંકાર અને મનનો સમાવેશ થાય છે. ચિત્તમાં શાનો સમાવેશ થાય? બુદ્ધિ, અહંકાર અને મનનો સમાવેશ થાય. બાહ્ય અને આંતર જગતનું જ્ઞાન આપનારી વૃત્તિઓને ચિત્તવૃત્તિ કહે છે. જો મિત્રો ખાસ યાદ રાખવું, ચિત્તવૃત્તિ એટલે શું? તો કે આંતર અને બાહ્ય જગતનું જે જ્ઞાન આપનારી વૃત્તિઓ છે તેને ચિત્તવૃત્તિ કહેવાય છે. અને ચિત્તમાં તો કે બુદ્ધિ, અહંકાર અને મનનો સમાવેશ થાય છે. સામાન્ય માનવનું ચિત્ત જ્યારે કોઈ પણ વસ્તુ કે વિષયને જાણે છે ત્યારે ચિત્તમાં જ્ઞાનની સાથે સુખ, દુઃખ તેમજ રાગ, દ્વેષ ભાવો જન્મે છે. જ્યારે આપણે બાહ્ય જગતનું જ્ઞાન મેળવતા હોઈએ ત્યારે સાથે સાથે આપણા આંતરિક જગતની અંદર એ પદાર્થ વિશે કે એ વસ્તુ વિશે સુખ, દુઃખ તેમજ રાગ, દ્વેષ જેવા ભાવ જન્મે છે.
ચિત્ત વિષયાકાર વિષયરૂપ બને છે. પુરુષ એટલે કે આત્મા આ ચિત્ત વૃત્તિનો સદા જ્ઞાતા છે. વિષયાકાર વિષયરૂપ બને છે. શું? ચિત્ત. ત્યાં પુરુષ છે એ આ ચિત્તવૃત્તિનો સદા જ્ઞાતા રહ્યો છે. જ્યારે પુરુષને વિવેક જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે ચિત્તમાં ચિત્તવૃત્તિઓનો સદંતર અભાવ હોય છે. આપણે અગાઉ કહી ગયા કે ભાઈ, જ્યારે આપણે એમની અંદર રહેલ વિષયોનું વિવેક જ્ઞાન જન્મે ત્યારે ચિત્તવૃત્તિઓ છે એ સદંતર તેમનો અભાવ જોવા મળતો હોય છે. એટલે કે મન, બુદ્ધિ અને અહંકાર છે તેમાંથી અહંકારનો નાશ થતો હોય છે, જેને ચિત્તની નિરુદ્ધ અવસ્થા કહે છે. જ્યારે ચિત્તવૃત્તિઓનો સદંતર અભાવ જોવા મળે આ સ્થિતિમાં શું કહેવાય? તો કે ચિત્તની નિરુદ્ધ અવસ્થા. આ નિરુદ્ધ અવસ્થાવાળા ચિત્તમાં જ્ઞાન અને સુખ દુઃખાદિ ભાવો હોતા નથી. જ્યારે નિરુદ્ધ અવસ્થામાં પહોંચી જઈએ ત્યારે ચિત્તમાં જ્ઞાન અંગે સુખ દુઃખ વગેરે જેવા ભાવો જન્મતા નથી. તેમજ ચિત્ત વિષયાકારે પરિણમતું નથી. આમ પતંજલિ અનુસાર ચિત્તમાં જ્ઞાન અને ભાવ ન હોય, એટલે કે વૃત્તિ માત્રનો અભાવ હોય એવી ચિત્તની અવસ્થાને ચિત્તની વૃત્તિના નિરોધની અવસ્થા કહે છે. નિરોધ અવસ્થા એટલે શું? ચિત્તની વૃત્તિઓની નિરોધની અવસ્થા. આ અવસ્થાની પ્રાપ્તિ યોગ સાધના દ્વારા શક્ય બને છે. આથી યોગના વિવિધ અંગોની સમજ મેળવતા પહેલાં ચિત્તની અવસ્થાઓની સમજ મેળવવી ખાસ જરૂરી છે. અને આ ચિત્તની અવસ્થાઓની સમજ મેળવવા માટે આપણે જોઈએ કે ચિત્તની કઈ કઈ અવસ્થાઓ છે. તો કે ચિત્તની પતંજલિએ આપેલી અવસ્થાઓમાં ક્ષિપ્ત, મૂઢ, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરુદ્ધ એવી પાંચ અવસ્થાઓનો સ્વીકાર કરવામાં આવ્યો છે. કઈ કઈ? તો કે ક્ષિપ્ત, મૂઢ, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરુદ્ધ, આવી પાંચ અવસ્થાઓનો સ્વીકાર કરવામાં આવેલો છે. ચિત્ત સાત્વિક, રાજસિક અને તામસિક હોય છે. જે આપણે પદાર્થના મૂળ ગુણો છે, તત્વો છે, સત્વ, રજસ અને તમસ. તો આ રીતે ચિત્તની પણ સાત્વિક, રાજસી અને તામસિક હોય છે વૃત્તિ. ચિત્તમાં સત્વ, રજસ અને તમસની સરખી માત્રા હોતી નથી. આ માત્રાભેદને કારણે ચિત્તની વિવિધ અવસ્થાઓ પડે છે. આ જે ગુણનો પ્રભાવ હોય એ ગુણ ઉપર ચિત્તની વિશેષ અસર જોવા મળે છે અને બાકીના તત્વો છે તેની ગૌણ અસર જોવા મળશે અને એ જ પ્રમાણે જે પ્રભાવશાળી તત્વ હશે એ પ્રમાણે ચિત્તની અવસ્થા જોવા મળશે. તો એમાં પહેલી જોઈએ ક્ષિપ્ત અવસ્થા. તો કે ચિત્તમાં જ્યારે રજોગુણનું પ્રાધાન્ય હોય ત્યારે ચિત્ત ચંચળ હોય છે. જો રજોગુણનું પ્રાધાન્ય તો ચિત્ત ચંચળ, અને ચિત્તની આ અવસ્થાને ક્ષિપ્ત કહેવામાં આવે છે. ક્ષિપ્ત અવસ્થામાં શું જોવા મળે? તો કે રજોગુણનું પ્રાધાન્ય, અને રજોગુણનું પ્રાધાન્ય તેથી ચિત્ત ચંચળ, અને તેથી જે અવસ્થા સર્જાય તેને ક્ષિપ્ત અવસ્થા કહે છે. ત્યારબાદ આવે છે મૂઢ અવસ્થા. તો કે ચિત્તમાં જ્યારે તમોગુણનું પ્રાધાન્ય હોય છે ત્યારે ચિત્ત જડ હોય છે અને ચિત્તની આ અવસ્થામાં સારા સારનો વિચાર કરવાની શક્તિ કુંઠિત થાય છે, તેથી આ અવસ્થાને મૂઢ કહેવામાં આવે છે. જ્યારે તમોગુણનું પ્રાધાન્ય હોય ત્યારે ચિત્ત કેવું બને? જડ બને. જડ બને એટલે સારા સારનો વિવેક જ્ઞાન ગુમાવી બેસે, એમનું વિચારવાની જે શક્તિ હોય એ કુંઠિત થઈ જાય અને તેથી તેને મૂઢ અવસ્થા કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે વિક્ષિપ્ત. જો પહેલાંમાં આપણે રજોગુણનું પ્રાધાન્ય જોયું, બીજા ગુણમાં આપણે તમોગુણનું પ્રાધાન્ય જોયું. હવે ત્રીજી અવસ્થા વિક્ષિપ્ત અવસ્થા, તો તેમાં સત્વગુણની પ્રધાનતા હોય અને સત્વગુણની પ્રધાનતાને કારણે ચિત્તને અનેક વિષયોનું જ્ઞાન થાય છે. સત્વગુણને કારણે શું થાય? તો કે અનેક વિષયોનું જ્ઞાન થાય અને તેમાં આંશિક સ્થિરતા પણ હોય છે અને ચિત્તની આંશિક સ્થિરતાને કારણે ચિત્તની આ અવસ્થાને વિક્ષિપ્ત કહેવામાં આવે છે. અહીં ચિત્ત સ્થિર બને છે, પરંતુ તરત જ આ સ્થિરતાનો ભંગ પણ થાય છે. આવા ચિત્તમાં દ્રઢતા હોતી નથી. દ્રઢતા ક્યારે હોય? તો કે જ્યારે સત્વગુણની પ્રધાનતા હોય એને કારણે ચિત્તને અનેક વિષયોનું જ્ઞાન થાય અને તેમાં આંશિક સ્થિરતા આવે ત્યારે સ્થિરતાને કારણે ચિત્તની આ અવસ્થાને વિક્ષિપ્ત અવસ્થા કહે છે. પરંતુ આ ચિત્ત સ્થિર બને છે, પરંતુ લાંબા સમય સુધી સ્થિરતા ટકતી નથી, ભંગ પણ તેનો થાય અને ત્યારે ચિત્તમાં દ્રઢતા હોતી નથી. ત્યારબાદ આવે છે એકાગ્રતા. એકાગ્ર અવસ્થા એટલે શું? તો કે એકાગ્ર અવસ્થામાં ચિત્તમાં સત્વગુણની પ્રબળતા ઘણો વધારો થાય છે. વિક્ષિપ્ત અવસ્થામાં આપણે જોયું સત્વગુણની પ્રધાનતા હોય એ જ પ્રધાનતામાં જ્યારે પ્રબળ વધારો થાય ત્યારે એકાગ્ર બને અને ચિત્તની આ ઉન્નત અવસ્થામાં અંત અનંત જ્ઞાન અને સ્થિરતા પ્રાપ્ત થાય. પ્રકૃતિ અને પુરુષના સ્વરૂપની ભિન્નતાનું જ્ઞાન આ અવસ્થામાં થાય છે. એકાગ્ર અવસ્થાવાળું ચિત્ત કલેશોને દૂર કરે છે. ચિત્તમાં કર્મબંધનો શિથિલ બનાવે છે. આના કારણે આ પ્રકારની અવસ્થાને સંપ્રજ્ઞાત અવસ્થા કે સંપ્રજ્ઞાત યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આવે છે અને તે છે નિરુદ્ધ. તો કે નિરુદ્ધ અવસ્થામાં ચિત્તની બધી જ વૃત્તિઓનો નિરોધ એટલે કે ક્ષય થતો હોવાથી તેને નિરુદ્ધ અવસ્થા કહે. ચિત્તની જે વૃત્તિઓ છે, આપણે જોઈએ ને, ચિત્તમાં બુદ્ધિ, અહંકાર અને મનનો સમાવેશ થાય અને આંતરબાહ્ય જગતનું જ્યારે જ્ઞાન થાય વૃત્તિઓને ત્યારે ચિત્તવૃત્તિ બને. તો આ ચિત્તવૃત્તિઓનો જ્યારે નિરોધ થાય, ક્ષ ક્ષય થાય, તે અવસ્થાને નિરુદ્ધ અવસ્થા કહેવામાં આવે છે. આ અવસ્થામાં વૃત્તિ માત્રનો અભાવ હોવાથી ચિત્ત ત્રિગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરે છે. ત્રિગુણાતીત અવસ્થા એટલે કેવી? તો કે ત્રણેય ગુણોથી પર એવી અવસ્થા. ચિત્તની આ અવસ્થાને સમાધિ અવસ્થા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ચિત્તની આ વિવિધ અવસ્થાઓને હવે આપણે કોષ્ટક દ્વારા સમજીએ તો વધારે સારી રીતે ખ્યાલ આવશે. તો ચિત્તની અવસ્થાઓ. હવે ચિત્તની અવસ્થામાં આપણે પહેલાં જોયું કે ક્ષિપ્ત અવસ્થા, તો કે ચંચળતા અને ગુણની પ્રાધાન્યતાની દ્રષ્ટિએ રજોગુણ. બીજી આવે છે મૂઢ અવસ્થા, તો કે જડતા, વિચારની કુંઠિતતા અને કાર્યશીલતા, ગુણની પ્રધાનતા તમોગુણ. ત્યારબાદ વિક્ષિપ્ત અવસ્થા, અનેક વિષયોનું જ્ઞાન, આંશિક સ્થિરતા અને દ્રઢતાનો અભાવ અને ગુણમાં સત્વગુણ. ત્યારબાદ આપણે જોયું કે એકાગ્ર અવસ્થા, અનંત જ્ઞાન અને સ્થિરતા, પ્રકૃતિ પુરુષના સ્વરૂપની ભિન્નતાનું જ્ઞાન, કલેશોનો અભાવ અને કર્મબંધનની શિથિલતા. ગુણની પ્રાધાન્યતામાં જોઈએ તો સત્વગુણની વિશેષ તીવ્રતા. અને ત્યારબાદ છેલ્લી અવસ્થા નિરુદ્ધ, તો કે વૃત્તિ માત્રનો અભાવ અને ત્રિગુણાતીત, ત્રણેય ગુણોથી પર એવું જ્ઞાનની અવસ્થા.
તો આ રીતના આપણે આજે ચિત્તની અવસ્થાઓ વિશે માહિતી મેળવી. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે યોગાભ્યાસી માટે આહાર, વિહાર, દિનચર્યા. આહાર એટલે ખોરાક લેવો, વિહાર એટલે ફરવું અને દિનચર્યા એટલે રોજબરોજનું કામ કયા પ્રકારનું હોય તેના વિશે માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી હું રજા લઉં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.